મૃતક સલમાન વોરાને ન્યાયની માંગણીને લઈને આણંદ મુસ્લિમ સમાજે રોજગાર ધંધા સ્વયંભૂ બંધને સમર્થન આપ્યું. ગત બાવીસ જૂન આણંદના ચિખોદરા પાસે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા આણંદના સલમાન વોરા મારામારીનો ભોગ બનેલ. સલમાન વોરાને ન્યાય મળે તે માટે આજરોજ તારીખ સત્યાવીસમી જુલાઈ આણંદ શહેર મુસ્લિમ સમાજે પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ પાડી મૃતક સલમાન વોરાને ન્યાયની માંગણીને સમર્થન આપ્યું હતું. આણંદ શહેરના મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર લોકોએ પોતાનો ધંધો રોજગાર બંધ પાડેલ અને બાકી રહેલ આરોપીની જલ્દીથી ધરપકડ કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. આણંદ શહેરના પોલસન રોડ, ભાલેજ રોડ, સમરખા ચોકડી, સુપરમાર્કેટ, સો ફૂટ રોડ સહિત વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ સમાજે પોતાના વ્યવસાયિક ધંધા બંધ રાખ્યા હતા. તો આણંદ બંધને સમર્થને જોતા અન્ય ગામો હાડગુડ, સોજિત્રા, કણઝરી, ભાલેજ, ઠાસરાના મુસ્લિમ સમાજે ધંધા રોજગાર બંધ પાડી સમર્થન જાહેર કર્યું હતું.
અ, ગઈ બાવીસ જૂને ચિખોદરા મુકામે નાઇટ ટુર્નામેન્ટની અંદર નિર્દોષ મરહુમ સલમાનનું જે બહુ ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હતી, તેના અનુસંધાને આજે એક મહિના ઉપર સમય વીતી ગયો છે. તેમ છતાં આની અંદર મુખ્ય આરોપીઓ પકડથી દૂર છે અને વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષી આપ્યા છતાં અને ઘણા બધા પુરાવા આપ્યા છતાં આજ દિન સુધી ફરિયાદની અંદર નામનો ઉલ્લેખ થયો નથી. તેના લીધે અમે ઘણી બધી વાર વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો પ્રશાસનને કરવા છતાં આજ દિન સુધી અમને ન્યાય નહીં મળ્યો. તેના અનુસંધાને મુસ્લિમ સમાજ વતી આના માટે એક બંધની અપીલ કરવામાં આવી હતી. તેના લીધે અમે ફક્ત ને ફક્ત આણંદ માટે બંધની અપીલ કરી હતી, પણ આણંદની સમસ્ત સમાજની જનતાએ આની અંદર પ્રચંડ બહુમતીથી બંધને સમર્થન આપ્યું. પણ તેમ છતાં પણ આજુબાજુના સાતથી આઠ ગામડાઓએ આની અંદર બંધને સમર્થન આપી પોતાના ગામોને બહુ વ્યવસ્થિત રીતે બંધ પાડ્યો. અને આજની અમારી બંધની કોઈ ચળવળ નથી, કોઈ રેલી નથી, કોઈ આંદોલન નથી. ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજ એક શાંતિની વિચારધારાવાળો મુસ્લિમ વર્ગ છે. મુસ્લિમ સમાજે દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે ભવિષ્યમાં ઘણા બધા બલિદાનો આપ્યા છે. એટલે અમે ફક્ત આ બંધના આધારે સરકારને એક અપીલ કરવા માગીએ છીએ કે મરહુમ સલમાન વોરાને ન્યાય આપવામાં આવે, તેના જે પકડથી આરોપીઓ દૂર છે તેમને પકડી પાડવામાં આવે અને કોઈ પણ જાતની શાળાબારી રાખ્યા વગર ગમે તે ચમણબંધી હોય, કાયદાના અનુસંધાને સંવિધાન મુજબ જે પણ કાયદો છે બધાને સર્વ સમાજને લાગુ પડે છે, તે મુજબ જે બી બાકી હોય એ આરોપીઓને પકડી મંગાવી તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. બસ અમારી એ જ અપીલ છે. અને આજના દિવસે સર્વ સમાજે, મુસ્લિમ સમાજે, દરેક સમસ્ત મુસ્લિમ સમાજે બહુમતીથી બિલકુલ બંધ પાડ્યું તે બદલ હું સમસ્ત મુસ્લિમ સમાજનો આભાર માનું છું. તેની સાથે સાથે પોલીસ પ્રશાસને પણ અમોને બહુ સપોર્ટ કરે છે આજના બંધની અંદર, તેમનો પણ હું આભાર માનું છું. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.